વાલીગણ બધાય અને બહેનો બધાય, ખાસ કરીને આજે આપણે આંગણવાડી કેન્દ્રમાં વિજ્ઞાન મેળાનું આયોજન કર્યું છે. તેમાં વાલી અને બાળકો બંને દ્વારા જે પ્રયોગ કરવામાં આવ્યા છે તેનું નિદર્શન છે. તો પહેલાં આપણે ફુગા દ્વારા એકમાં સિક્કો મૂકેલો છે, એક ખાલી ફુગો છે, એ આપણે ઉછકીએ તો જો સિક્કાના વજનને લીધેથી ફુગો નીચે જાય છે અને જે ફુગામાં ફક્ત હવા જ ભરેલી હોય છે એ ઉપર ઉડે છે, એટલે એ ગુરુત્વાકર્ષણનો નિયમ સમજાવે આપણને. પછી છે આ પાણીની બોટલ છે, એમાં અહીંયા કલર ભરી દીધો હોય છે, એટલે પાણી હલાવવામાં આવે તો એ કલરવાળું થઈ જાય છે, એટલે એ જાદુઈ થઈ ગયું કહેવાય. અને થર્મોકોલની સીટ નાખી છે, એટલે એના લીધેથી પાણીમાં હોડી તરે. આવી જ રીતે દરિયામાં પણ થર્મોકોલની સીટને લાકડાને લીધેથી હોડી બનાવવામાં આવે છે, જે પાણીમાં તરે છે. પછી આ છે હવાને લીધેથી વાહન ચાલે છે. તો અહીંયાથી આપણે હવા ભરશું એટલે આ ગાડી હવાના આકર્ષણને લીધેથી આગળ ચાલશે. અને બીજો આપણે આ પ્રયોગ છે કે આ કપ છે એ પ્લાસ્ટિક કાગળનો જ છે, પણ એમાં પાણી ભર્યું છે, તો આપણે મીણબત્તીથી સળગાવશું તો એમાં તાપ નહીં થાય, એ કાગળ સળગશે નહીં. જો પાણી અહીંયાથી બળી જશે પછી સળગશે, ત્યાં સુધી સળગશે નહીં. આ છે પ્રયોગ, બે પાણીના ગ્લાસ લીધા છે, એમાં આ હળવી વસ્તુ છે, આ પથ્થર છે એ ભારે વસ્તુ છે. તો આ હળવી વસ્તુ છે એ પાણીમાં તરે છે અને ભારે વસ્તુ છે એ પાણીમાં ડૂબી જાય છે. પછી આ બે ડીશ લીધી છે, એમાં બંનેમાં પાણી ભર્યું છે, એક સાદું પાણી છે, એકમાં મીઠાવાળું પાણી છે. તો સાદા પાણીમાં આપણે બટેટું નાખશું તો એ બટેટું ડૂબી જશે અને જ્યારે મીઠાવાળા પાણીમાં નાખશું ત્યારે બટેટું તરશે. એટલે કહેવાનો મતલબ એ કે મીઠાવાળું પાણી છે એ ભારે પાણી થઈ જાય છે, એટલે બટેટું એના લીધેથી તરે છે. પછી છે આ પ્રયોગ બોટલમાં સળી દ્વારા પવન શક્તિનો. તો આમ દોરી ખેંચવાથી પંખો ફરે છે અને પછી પાછો આપણે દોરી વીંટી દઈએ અને પાછી ખેંચીએ એટલે પાછો ફરે છે.
આપણે અત્યારે અહીંયા વિજ્ઞાન મેળો નિહાળ્યો, બરાબર? વિજ્ઞાન મેળાની અંદર દરેક વર્કર બહેનોને પૂછવામાં આવે છે કે આ વિજ્ઞાન મેળો તમે યોજો એમાં તમે કેટલા રૂપિયાનો ખર્ચો કર્યો અને ક્યાંથી વસ્તુ લાવ્યા છો?
હા, આજે અમે વિજ્ઞાન મેળો યોજ્યો, પણ અમે કાંઈ વસ્તુની ખરીદી કરી નથી, કારણ કે ઘરમાં જે વસ્તુ હતી એનો જ ઉપયોગ કરે, કારણ કે પ્લાસ્ટિકનો ગ્લાસ છે, પ્લાસ્ટિકની બોટલ છે, વાટકીઓ છે અને હવાથી દબાણ છે. આ કારણ કે ઢાંકણું ખોલીએ એટલે પાણી નીકળે છે અને ઢાંકણું બંધ કરીએ એટલે બંધ થઈ જાય છે.
આ છે ને ઘરમાંથી જ વસ્તુ મળી છે આપણને, બાકસ લાવે છે ને આપણે, એની જ આપણે બંદૂક બનાવી છે અને આ કાગળ ચોંટાડીને સ્ટ્રોની આપણે બનાવી છે, બરાબર? અને આ બીજી આ હોળી જે છે એ આપણે ડાયરીના પાનાની બનાવી છે, બનાવી છે ને?
આજે અમે આ બાળ વિજ્ઞાન મેળો યોજ્યો, એમાં છે તો અમે બધી ઘરની સામગ્રી જ લીધી છે, બાળકી.